તો કોટડામાં બહુ મોટી દુર્ઘટના બની ગઈ છે. બેલુર ગામનો ગણપતિ વિસર્જન કરવામાં એક વ્યક્તિનું મોત થઈ ગયું છે અને પોલીસો અત્યારે શોધખોળમાં ફૂલ છે અને દરિયો અત્યારે ફૂલ નજીક આવી ગયો છે અને બે વ્યક્તિ ડૂબ્યા હતા, એમાંથી એક વ્યક્તિ નીકળી ગયો છે. મિત્રો, આપણે ઘરે જતા હતા અને આપણે વાત સાંભળી કે બેલમપુર ગામનો એક છોકરો ડૂબી ગયો છે 20 વર્ષનો. એટલે આપણે પાછા જઈએ છીએ દરિયામાં જોવા માટે. પોલીસને બધું હોય છે. તો હાલો હું તમને બતાવું કઈ રીતે ડૂબો. બ્લોકમાં બન્યા રહેજો, આપણે પાછા જઈએ. મિત્રો, એ છોકરો ડૂબી ગયો છે એટલે અત્યારે જો ને પબ્લિક બહુ વધી ગયું છે, કેમ કે પબ્લિક અત્યારે ગોતમાં છે કે ક્યાં ડૂબ્યો ક્યાં ડૂબ્યો, એટલે બાંગાતાંગીમાં છે. એટલે જો આપણે અત્યારે દિવાલ ઉપરથી હું તમને બતાવું છું કેટલું બધું પબ્લિક છે અને પોલીસને બધી અત્યારે ગાડીઓને એવું આવી ગયું છે. અને જો ઓલા આપણે તમને દેખાય જેવું તેવું એ જગ્યાએ ડૂબ્યો છે. પણ ચાલો ને તમે બ્લોકમાં બન્યા રહેજો, તમને હું બતાવવા માટે પ્રયાસ કરું છું. હાવ નજીક જાઉં છું કોળમાં, તો તમે બ્લોકમાં બન્યા રહેજો. તો હાલો આપણે મિત્રો હાવ નજીક જઈ અને પોલીસને બધા હું વાતો કરે એ બધું જાણી અને કઈ રીતે ડૂબ્યો એ બધું તમને આ વિડીયોમાં હું શેઠ સુધી બન્યા રહેજો, બધું કહેવાનો છું. અત્યારે મિત્રો બહુ ઝાઝું પબ્લિક આવી ગયું છે. તમે જોયો કે દરિયાની માઇલ પર અત્યારે ફરતું પબ્લિક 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 થઈ ગયું છે. એક બાજુ મિત્રો ગોતવામાં આવેલું છે પોલીસને બધું, અને એક બાજુ મિત્રો ગણપતિ દાદા પધરાવવા માટે પણ લાઈન લાગેલી છે. એટલે કે અત્યારે મિત્રો કોટડામાં થાય પબ્લિક હામતું નથી ને એટલું તો પબ્લિક છે, એનો પાર નથી પબ્લિકનો. તો અત્યારે બહુ ઝાઝું પબ્લિક છે અને જો આ બાજુ બધા ગોતે છે, આ બાજુ મિત્રો બધા પધરાવા આવેલા છે. તો આવું બધું અત્યારે છે. હાલો આગળ જઈએ. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું અત્યારે પાણીમાં તમને બતાવવા માટે કે કઈ જગ્યાએ ડૂબો હતો. તો જો મિત્રો અહીંયા બે જણા ગણપતિ દાદા પધરાવે છે અને બે જણા આવે છે. એની આગળ ગયેલા હતા બે જણા. જો તમને જેવા તેવા દેખાતા છે મિત્રો, ઝૂમ કરો તો તમને ત્રણ જણા દેખાશે ને, ત્રણ ચાર જણા ગણપતિ દાદા પધરાવે. એમાંથી એક વ્યક્તિ ડૂબી ગયો છે. અને મિત્રો એ મહુવા તાલુકાના બેલમપુર નાનું એવું ગામ છે, એનો છોકરો હતો અને 20 વર્ષ જેટલી એની ઉંમર હતી. આવું મિત્રો બધા વાતો કરે છે એટલે ખોટી તો કાંઈ વાતો ન હોય. ડૂબી ગયો છે એ વાત પણ સાચી છે. ચાર જણા મિત્રો પાછા આવ્યા છે અને મિત્રો બે જણા ગોતતા હતા અને એને ઘણો પ્રયાસ કર્યો એ વ્યક્તિને ગોતવા માટે, પણ પાણી મિત્રો દરિયો કહેવાય એટલે કે એમાં ખારા પાણી વધી જાય, તોફાન ને એવું બધું દરિયામાં હોય મિત્રો, એટલે એનું કોઈ જાતનું નક્કી આપણે કહી ના શકીએ. એટલે ઘણી મિત્રો મહેનત કરી પણ એ ભાઈથી હાથ ન ભોગ્યો, એટલે એ ભાઈ અંદર તણાઈ ગયો અને ત્રણ જણા જેટલા હતા ને એ બીજા પાછા વી આવ્યા છે. અને જો બે જણા આવે છે અને એક આવે છે, એટલે મિત્રો એને પોલીસને જાણ કરી એટલે બે ત્રણ પોલીસ જવા અહીંયા ઊભા રહી ગયા છે કે હવે બીજાને આગળ આપણે બહુ ઊંડા નથી જવા દેવા એવી રીતે. અને બીજા મિત્રો પોલીસને અત્યારે તરિયાને બોલાવેલો છે, તો હજી કંઈ તરિયોની કંઈ પહોંચ્યો નથી, પણ થોડીક વારમાં મિત્રો તરિયોને આવતા હોય, કેમ કે તરિયોને એવું કે મિત્રો તાત્કાલિક તો ના વાટે ન બેઠા હોય તો તરત ફોન કર્યા ભેગા આવે, એટલે તાત્કાલિક તો નહીં પણ એ આવે છે. તો તમને હું મિત્રો હજી બતાવી તરિયા આવશે પછી કઈ રીતે એને કાઢ્યો કે હજી નથી જીડ્યો. તો તમે બ્લોકમાં બન્યા રહેજો, આ બ્લોક બહુ મસ્ત ઇમ્પોર્ટન્ટ છે.
મિત્રો, એ વ્યક્તિ જડી ગયો છે પાણીમાંથી. ઘણા બધા લોકો તરિયાના આવીને અને ગોતી લીધો છે અને એ વ્યક્તિ પણ જડી ગયો છે. અને જો અત્યારે મિત્રો હાલ્યા આવે છે તરિયા એને લઈને અને એ વ્યક્તિ પણ મરી ગયો છે. અને મિત્રો, મેન વસ્તુ એ કે આપણને પાસે ના જવા દીધા એનું કારણ એ કે મિત્રો, પોલીસ હતા કે પોલીસ કોઈને પડખે જવા નથી દીધી અને ગાડી આવી એમાં ફટાફટ ગાડીમાં નાખી લઈને વીઆઈ જશે અને આપણને કાંઈ જવા ન દીધા. એટલે તમને જો અહીંથી હું આગેથી બતાવું છું. તો આજનો બ્લોગ મિત્રો અહીંયા સુધી. તમને આશા કરું ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.